કેમ છો બધા મજામાં જ છો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમે પણ ભાઈ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો તમારા અપલોડ કરતા હોય, એની અંદર ભાઈ તમારા ડોલર બનતા હોય, એ ડોલરને તમારે ઇન્ડિયન રૂપીસમાં કન્વર્ટ કરવો હોય તો તમે કેવી રીતે કન્વર્ટ કરી શકો, એ પણ આપણા ભારતના જ પૈસા તમને એની અંદર જોવા મળી જશે. કોઈ પણ તમે તમારો વિડીયો અપલોડ કરશો એટલે એની જગ્યાએ તમને ડોલરની જોવા મળે, એની જગ્યાએ આપણા ભારતના જ પૈસા તમને જોવા મળશે. એ રીતે તમારે પણ તમારા વાઇટ સ્ટુડિયોમાં સેટિંગ કરવું હોય તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલા તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો હાલો ફટાફટ હું મારા મોબાઈલની અંદર ભાઈ વાઇટ સ્ટુડિયો એપ્લિકેશન છે એને ઓપન કરી લઉં. તો આ રીતે મેં એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો ડાયરેક્ટ આ રીતનું એપ્લિકેશન ઓપન થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો ઉપર આપણે યુએસ ડોલર જોવા મળતા છે, અહીં તમને ખૂણામાં જોવા મળતા છે. અત્યારે આપણે યુએસ ડોલરમાં એ રીતે કન્વર્ટ નથી થયું, આપણે ઇન્ડિયન રૂપીસમાં કઈ રીતનું તમારે સેટિંગ કરવાનું છે એ જ હું તમને બધી પ્રોસેસ દેખાડવાનો છું. તો હવે ભાઈ આ રીતે આ રીતે આવી જવાનું. આવ્યા બાદ તમારું જે ઈમેલ એકાઉન્ટ અથવા તમારી જે યુટ્યુબ ચેનલનો લોગો હોય એની પર તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનો ઓપ્શન આવે, એમાંથી તમને ઉપર જ ભાઈ સેટિંગનો ઓપ્શન જોવા મળતો હશે, તો એની પર જ ભાઈ તમે ક્લિક કરી દેજો. તો આ રીતે મેં એની પર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા તમને એક ડોલરનું એક નિશાન પણ જોવા મળતું હશે અને નીચે લખેલું પણ હશે યુએસ ડોલર. એની પર જ ભાઈ તમારે ક્લિક કરવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ અહીં તમને નીચે આ રીતના બધા અલગ અલગ કન્ટ્રી જોવા મળતા હશે. અહીંથી ભાઈ તમારું આપણું ઇન્ડિયાનું કન્ટ્રી સિલેક્ટ કરવાનું છે. તો હું ફટાફટ ભાઈ આપણે તમને દેખાડી પણ દઉં કઈ રીતનું તમને લખેલું પણ જોવા મળશે. તો આ રીતે તમે નીચે સિલેક્ટ કરશો એટલે અહીંયા તમને લખેલું જોવા મળશે. તમે જોઈ શકો છો ઇન્ડિયન રૂપીસ લખેલું જોવા મળશે. તો આ રીતે તમે ઓપ્શન પણ ચેક કરી શકો છો. એની પર તમારે રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે ઓટોમેટિક આ રીતે બેક આવી જવાનું. પછી તમે બેક આવશો એટલે અત્યારે તમને ડોલર જોવા મળતા હશે. પછી તમે આ રીતે હું રિફ્રેશ કરું, તમે જોઈ શકો છો. આ રીતે મેં રિફ્રેશ કર્યું, તમે જોઈ શકો છો અત્યારે હવે આપણા ઇન્ડિયન રૂપીસમાં દેખાડવાનું થઈ ચાલુ થઈ ગયું છે. પહેલાં ડોલર જોવા મળતા છે, અત્યારે આપણને ઇન્ડિયન આપણે જે પૈસા થાય છે એ જોવા મળે છે. એની પર તમે ક્લિક કરશો એટલે તમારે જેટલા વિડીયોની જેટલી કમાણી હશે એ બધી તમને ઇન્ડિયન રૂપીસમાં જ જોવા મળશે. તમે જોઈ શકો છો એ નીચે પણ તમને દેખાડો છો કયા કયા વિડીયોની કેટલી કમાણી થઈ છે. એ બધું તમે આ રીતે વાઇટ સ્ટુડિયોમાં જ આ રીતનું તમારે સેટિંગ કરવાનું છે. અને આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.